નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું વિશ્વદર્શન ચેનલ પર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ભારતના સર્વોચ્ચ પદ રાષ્ટ્રપતિ વિશે. ઓગણીસો સુડતાલીસથી બે હજાર પચીસ સુધી ભારતને અનેક ઉતાર ચઢાવ જોઈ રહ્યા છે. દરેક રાષ્ટ્રપતિએ પોતાની અલગ ઓળખ, મૂલ્યો અને કાર્યોથી દેશના ઇતિહાસમાં છાપ મૂક્યા છે. ચાલો શરૂ કરીએ ઓગણીસો સુડતાલીસથી બે હજાર પચીસ સુધીના રાષ્ટ્રપતિઓની સફર, વિગતવાર અને રસપ્રદ રીતે. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, ઓગણીસો પચાસથી ઓગણીસો બાસઠ, ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ. સ્વતંત્રતા પછીનું ગુજરાતના કિશનગઢ ગામથી નાગરિક જીવન શરૂ થયું. તેઓ બે વખત ચૂંટાયા અને બાર વર્ષ પદ પર રહ્યા, સૌથી લાંબા સમય માટે. રાજેન્દ્ર પ્રસાદ સાદગી, સત્યનિષ્ઠા અને દેશભક્તિ માટે જાણીતા હતા. તેમણે સંવિધાનના મૌલિક સિદ્ધાંતોને મજબૂત બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી. લોકો એમને બાપુ પછીના સાચા માર્ગદર્શક માનીને ચાલતા. તેમણે ખાસ કરીને શિક્ષણ અને સામાજિક ઉન્નતિ પર ભાર મૂક્યો. આગળ વાત કરીએ ભારતના બીજા રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, ઓગણીસો બાસઠથી ઓગણીસો સડસઠ. વિશ્વપ્રસિદ્ધ તત્વજ્ઞાની અને શિક્ષણવિદ. તેમના જન્મદિવસે આજે પણ પાંચ સપ્ટેમ્બરે શિક્ષક દિવસ ઉજવાય છે. રાષ્ટ્રપતિ તરીકે તેઓએ શિક્ષણને રાષ્ટ્રની સાચી તાકાત ગણાવ્યું. રાધાકૃષ્ણનની શૈક્ષણિક દ્રષ્ટિ અને આદર્શ જીવન યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત બની. તેમણે રાષ્ટ્રને એકતા અને સામાજિક સમજૂતી તરફ દોરી. હવે વાત કરીએ ભારતના ત્રીજા રાષ્ટ્રપતિ ડોક્ટર ઝાકીર હુસૈન, ઓગણીસો સડસઠથી ઓગણીસો ઓગણસિત્તેર, પ્રથમ મુસ્લિમ રાષ્ટ્રપતિ. તેમનો જીવન માર્ગ શિક્ષણ અને સમાજ સેવામાં સંપૂર્ણ સમર્પિત હતો. તેમણે મુસ્લિમ અને હિન્દુ સમાજ વચ્ચે સૌહાર્દ ભજવ્યું. તેમના કાર્યકાળ દરમિયાન જ અવસાન થયેલું, એટલે ઉપરાષ્ટ્રપતિ વીવી ગિરીએ કાર્યભાર સંભાળ્યો. ઝાકીર હુસૈન યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત માનવામાં આવે છે. હવે વાત કરીએ ભારતના ચોથા રાષ્ટ્રપતિ વીવી ગિરી, ઓગણીસો ઓગણસિત્તેરથી ઓગણીસો ચુમ્મોતેર. એકમાત્ર સ્વતંત્ર ઉમેદવાર તરીકે ચૂંટાયેલા રાષ્ટ્રપતિ. તેઓ મજૂરો અને શ્રમિકોના હક માટે અવાજ ઉઠાવનાર નેતા હતા. વીવી ગિરીની સાદગી અને નિષ્ઠા લોકોએ ખૂબ વખાણ કરી. તેમણે રાષ્ટ્રપતિ પદને લોકપ્રિય અને પ્રજાસત્તાકથી જોડ્યું. આગળ વાત કરીએ ભારતના પાંચમા રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અલી અહેમદ, ઓગણીસો ચુમ્મોતેરથી ઓગણીસો સત્યોતેર. ઓગણીસો પંચોતેરમાં આપાતકાલ ઘોષિત સમયે રાષ્ટ્રપતિ હતા. તેમના કાર્યકાળ દરમિયાન દેશમાં રાજકીય પરિસ્થિતિ ખૂબ જ સંકટજનક હતી. તેમણે સંવિધાનિક મર્યાદા અને લોકશાહી મૂલ્યોની રક્ષા માટે કામ કર્યું. હવે વાત કરીએ ભારતના છઠ્ઠા રાષ્ટ્રપતિ નીલમ સંજીવૈયા રેડ્ડી, ઓગણીસો સત્યોતેરથી ઓગણીસો બ્યાસી.
એકમાત્ર બિનહરીફ તરીકે ચૂંટાયેલા રાષ્ટ્રપતિ. તેમની શાંતિપ્રિય અને નમ્ર વ્યક્તિત્વ માટે લોકોએ વખાણ કર્યું. તેમણે દેશના રાજકીય અને સામાજિક વિવાદોમાં મધ્યસ્થતા આપી. હવે વાત કરીએ ભારતના સાતમા રાષ્ટ્રપતિ જ્ઞાની ઝૈલસિંહ, ઓગણીસો બ્યાસીથી ઓગણીસો સત્યાસી. શીખ સમુદાયમાંથી આવેલા પ્રથમ રાષ્ટ્રપતિ. તેમના કાર્યકાળમાં ઓપરેશન બ્લુ સ્ટાર અને ઇન્દિરા ગાંધીની હત્યા જેવી કઠિન પરિસ્થિતિ હતી. જ્ઞાની ઝૈલસિંગે રાષ્ટ્રને સંઘર્ષમાં મજબૂત રાખ્યું અને રાષ્ટ્રના એકતાને પ્રાધાન્ય આપ્યું.
આગળ વાત કરીએ ભારતના આઠમા રાષ્ટ્રપતિ આર વેંકટરમણ, ઓગણીસો સત્યાસીથી ઓગણીસો બાણું. અર્થશાસ્ત્રી, કુશળ વકીલ અને અનુભવી રાજકારણી. તેઓએ આર્થિક અને રાજકીય સંકટ દરમિયાન દેશને માર્ગદર્શન આપ્યું. તેના કાર્યકાળ દરમિયાન લોકશાહી પર વિશેષ ભાર મુકાયો. હવે વાત કરીએ ભારતના નવમા રાષ્ટ્રપતિ ડોક્ટર શંકર દયાલ શર્મા, ઓગણીસો બાણુંથી ઓગણીસો સત્તાણું. વિદ્વાન અને લોકશાહી મૂલ્યોના રક્ષક. તેઓએ રાષ્ટ્રપતિ પદને નમ્રતા અને ઈચફુલ બનાવ્યું. શર્માના જીવનમાં સદ્ભાવ, નિષ્ઠા અને જવાબદારી મુખ્ય ગુણ હતા. હવે વાત કરીએ ભારતના દસમા રાષ્ટ્રપતિ કે આર નારાયણન, ઓગણીસો સત્તાણુંથી બે હજાર બે. દલિત સમુદાયમાંથી આવેલા પ્રથમ રાષ્ટ્રપતિ. તેઓએ પદને લોકપ્રિય બનાવ્યું અને લોકો સાથે જોડાણ વધાર્યું. નામ મજબૂત અને સાદગી પ્રેમી નેતા તરીકે જાણીતા. હવે વાત કરીએ ભારતના અગિયારમા રાષ્ટ્રપતિ ડોક્ટર એપીજે અબ્દુલ કલામ, બે હજાર બેથી બે હજાર સાત. લોકો તેમને મિસાઇલ મેન કહે છે. યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત અને લોકોના દિલમાં સ્થાન ધરાવતા. તેઓએ સપના જોવાનું અને મહેનત કરીને તેને સાકાર કરવાનું શીખવું. ક્લાસરૂમમાં વિદ્યાર્થીઓ સાથે મળીને વાત કરતા, તેઓ તેમને પ્રેરણા આપતા. આગળ વાત કરીએ ભારતના બારમા રાષ્ટ્રપતિ પ્રતિભા પાટીલ, બે હજાર સાતથી બે હજાર બાર. ભારતની પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ. તેઓએ સ્ત્રીઓના સશક્તિકરણ અને સમાજમાં સમાનતા પર ભાર મૂક્યો. પ્રતિભા પાટીલ લોકપ્રિય અને નમ્ર નેતા તરીકે યાદ રહે છે. આગળ વાત કરીએ ભારતના તેરમા રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જી, બે હજાર બારથી બે હજાર સત્તર. દીર્ઘ રાજકારણ અનુભવ ધરાવતા નેતા. લોકો તેમને પ્રેમથી પ્રણવદા કહે છે. તેઓએ રાષ્ટ્રના મહત્વપૂર્ણ વિષયો પર માર્ગદર્શન આપ્યું અને રાજકીય સ્થિરતા જાળવી.
હવે વાત કરીએ ભારતના ચૌદમા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ, બે હજાર સત્તરથી બે હજાર બાવીસ. બીજા દલિત રાષ્ટ્રપતિ. નમ્ર પરિસ્થિતિમાંથી દેશના સર્વોચ્ચ પદ સુધી પહોંચ્યા. ગ્રામીણ વિસ્તારોમાં શિક્ષણ અને વિકાસને પ્રોત્સાહન આપ્યું. હવે વાત કરીશું ભારતના પંદરમા અને હાલના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, બે હજાર બાવીસથી બે હજાર પચીસ. પ્રથમ આદિવાસી મહિલા રાષ્ટ્રપતિ. સરળ જીવનશૈલીમાંથી સર્વોચ્ચ પદ સુધીનો સફર સાચું પ્રેરણાદાયી. તેમનો સંદેશ: સાધારણ માણસ પણ અસાધારણ ઊંચાઈઓએ પહોંચી શકે છે. દ્રૌપદી મુર્મુ ભારતના દરેક નાગરિક માટે પ્રેરણા છે. મિત્રો, આ હતી ઓગણીસો સુડતાલીસથી બે હજાર પચીસ સુધીના ભારતના રાષ્ટ્રપતિઓની વિગતવાર સફર. દરેક રાષ્ટ્રપતિએ પોતાના વિચારો, કાર્યો અને મૂલ્યો સાથે દેશના ઇતિહાસમાં છાપ મૂકી છે. જો તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને વિશ્વદર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આગળના રસપ્રદ વિડિયો સાથે. જય હિન્દ.